ગિરનારની લીલી પરિક્રમા બંધ રાખવાનો સત્તાવાર રીતે નિર્ણય કરવામાં આવ્યો છે લીલી પરિક્રમા બંધ રાખવામાં આવી હોવાની વાત હવે કલેક્ટરે કરી છે ત્યારે પરિક્રમાના રૂટ પર કાદવ કિચડનું સામ્રાજ્ય છવાઈ ગયું હોય પરંપરા જાળવવા માટે માત્ર પ્રતિકાત્મક પરિક્રમા આયોજિત કરવામાં આવશે સાધુ સંતો દ્વારા પહેલી તારીખના રાત્રિના આ પૂજન અર્ચન કરી અને આ જે યાત્રા છે તે શરૂ કરવામાં આવશે બીજી તારીખના સવારે પ્રતિકાત્મક રૂપે પરિક્રમા શરૂ કરવામાં આવશે પ્રતિકાત્મક પરિક્રમા દરમિયાન વન વિભાગ પોલીસ આરોગ્ય વિભાગ આ સાથે જ દોળીવાળાઓનો પણ સમાવેશ કરવામાં આવશે કલેક્ટર એસપી ડીસીએફ સાધુ સંતો એમપી આ સાથે જ એમએલએ સહિતનાઓએ આ કર્યું છે ત્યારે પરિક્રમાના રૂટનું નિરીક્ષણ હાથ ધરવામાં આવ્યું હતું રૂટ નિરીક્ષણ દરમિયાન તમામે પરિક્રમા રદ કરવા માટેનો સામૂહિક રીતે નિર્ણય કર્યો છે

દ્વારા કરી લેવામાં આવી હતી છેલ્લે પચીસ ઓક્ટોબરના રોજ સમગ્ર રૂટનું ઇન્સ્પેક્શન પણ કરવામાં આવ્યું હતું પરંતુ સત્યાવીસ ઓક્ટોબરથી જે વરસાદ શરૂ થયો અને એના લીધે જે પરિસ્થિતિ નિર્માણ થઈ છે તો એમાં ખાસ કરીને જે રસ્તાઓ છે એમાં ખૂબ કાદવ કિચડ જમા થયો છે રસ્તાઓના ધોવાણ થયા છે રસ્તાઓ તૂટ્યા છે સાથે સાથે જે અંદરના ભાગમાં સીડી છે એમાં પણ લીલ જામી જવાના પ્રશ્નો થયા છે એટલે આવી પરિસ્થિતિમાં ખૂબ મોટી સંખ્યામાં જો પરિક્રમાર્થીઓ અંદર જાય તો લપસી પડવાના ઇજા થવાના પેટલ એક્સિડન્ટ થવાના પણ પૂરેપૂરા ચાન્સ છે આ બાબતે બે દિવસ પહેલાં પણ પ્રેસ કોન્ફરન્સમાં મેં તમામ લોકોને ખાસ અપીલ કરી હતી કે એકત્રીસ તારીખ સુધી આ બાબતે વેઇટ એન્ડ વોચ કરે આજે સવારે એટલે કે એકત્રીસ ઓક્ટોબરની સવારે અમે જિલ્લા કક્ષાના અધિકારી સાથે સાથે સાધુ સંતો એમએલએ શ્રી સંજયભાઈ એમપી શ્રી રાજેશભાઈ અન્ન ક્ષેત્રના પ્રતિનિધિ એ તમામને અમે લઈ અને રૂટનું એક ઇન્સ્પેક્શન કર્યું અને રૂટ ઇન્સ્પેક્શન દરમિયાન મેં જણાવ્યું એ હકીકત ત્યાં સર્વે જોઈ છે એટલે આ પરિસ્થિતિમાં લોકો ની સેફટી અને સિક્યુરિટી માટે રાજ્ય સરકાર જિલ્લા તંત્ર કટિબદ્ધ છે લોકોને કોઈ મુશ્કેલી ન સર્જે એટલા માટે એક સર્વગ્રાહી અને એક મૂલ્યાંકન કરી અને આપસી સહમતીથી તમામની સહમતી સાથે એવો એક નિર્ણય કરવામાં આવ્યો કે આપણે જે દર વર્ષે લીલી પરિક્રમા યોજીએ છીએ એવી રીતે પરિક્રમાનું આયોજન આ વર્ષે કરી શકાશે નહીં પરંતુ રાજ્ય સરકાર અને જિલ્લા તંત્ર લીલી પરિક્રમાની આ જે વર્ષો જૂની પરંપરા છે લોકોની જે ધાર્મિક આસ્થા છે એનું પણ સંપૂર્ણ સન્માન કરે છે અને એ ધાર્મિક આસ્થાને ધ્યાને લઈ અને આ પરંપરા જે છે ન તૂટે એના માટે એક પ્રતિક સ્વરૂપે સાધુ સંતો એક લિમિટેડ નંબર સાથે એમને લઈ દઈ અને આ પરંપરાને જાળવી રાખી અને પ્રતિક સ્વરૂપે એ પરિક્રમાનો જે રૂટ છે

અને કોઈને અને હેલ્થની ટીમ પણ એમાં રહેશે એટલે એ લોકો જાય છે એમને પણ કોઈ પણ પ્રકારની તકલીફ ન થાય અને કોઈ ઇન્સિડન્ટ ન બને એ સમગ્ર રીતે વિચાર કરીને પૂરા પગલાં લઈ અને પછી જ એમની જે પ્રતિકાત્મક પરિક્રમા છે એ આપણે પૂરી કરાવીએ લોકો સર આવી ગયા છે અત્યારે ઘણા બધા આવી ગયા છે આવે છે જે લોકો માટે શું વ્યવસ્થા એ માટે એ છે કે પરિક્રમાનો રૂટ તો આપણે નહીં ખોલીએ પરંતુ જે આવ્યા છે એ આ ભવનાથ વિસ્તારમાં ઉપરાંત ગિરનાર ઉપર જઈ અને દર્શન કરી શકે છે અને તમે જાણો છો એમ પ્રકૃતિ અત્યારે સોળે કલાએ ખીલી છે તો ચોક્કસ કે આ પ્રકૃતિનો એ લોકો આવ્યા છે ચોક્કસ આનંદ માણી શકે છે તેમનું સ્વાગત હવે હવે આવતા હશે આવતા ભવનાથ ક્ષેત્ર ચાલુ રહે છે ભવનાથ ક્ષેત્રના અને ક્ષેત્રો બાબતે એ લોકો નિર્ણય કરી શકે છે બાકી અંદરના અનેક ક્ષેત્રોમાં લગભગ સિત્તેર જેટલા

એક તારીખે અને રાતે એટલે કે જ્યારે બે તારીખ થઈ જાય બરાબર ત્યારે એની જે આપણે દર વર્ષે ની એક પરંપરા હોય છે નારિયેળ ફોડવાની અને પૂજા વિધિ કરવાની એ કરશું અને બાકી બે તારીખે સવારે જે આ પ્રતિકાત્મક પરિક્રમા છે એ વહેલી સવારે આપણે એ સાધુ સંતો સાથે બેસી અને એ નક્કી કરવા જે હવે ડિપેન્ડ ઓન ધેટ સ્પીડ અને પછી શરૂ કરવી તો આપણે દર વર્ષે જે રીતે સમગ્ર લોકોને લઈ અને કરીએ છીએ એ રીતે થશે